નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક બોધકથા વિશે. આધ્યાત્મિક જીવનથી જ સંતોષ અને આનંદની પ્રાપ્તિ. એક ગામના એક વ્યક્તિ પાસે 19 ઊંટ હતા. એક દિવસ તે વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ થાય છે. તેના મૃત્યુ પછી 13માના દિવસે તેમની વસિયત વાંચવામાં આવે છે, જેમાં લખ્યું હતું કે મારા 19 ઊંટોમાંથી અડધા મારા નાના દીકરાને, ચોથા ભાગના મારા મોટા દીકરાને અને પાંચમા ભાગના મારી દીકરીને આપવા. તમામ લોકો વિચારવા લાગ્યા કે આ વહેંચણી કેવી રીતે કરવી. તમામ લોકો ટેન્શનમાં હતા. તે જ સમયે નજીકના ગામના એક બુદ્ધિમાન સંત પોતાના ઊંટ ઉપર બેસીને આવે છે. તમામ ભેગા થયેલા લોકો આ સંત પાસે સમસ્યા લઈને જાય છે. અંતે સમગ્ર હકીકત સાંભળ્યા પછી કહ્યું કે તમારી સમસ્યાનું સમાધાન થતું હોય તો હું મારું આ એક ઊંટ તમને આપી દઉં છું. ભેગા થયેલા લોકો વિચારે છે કે મરનાર તો ગાંડો હતો કે આવી અટપટી વસિયત કરીને ગયો છે અને આ બીજો ગાંડો આવ્યો છે જે કહે છે કે તમારા 19 ઊંટો ભેગું આ મારું ઊંટ ઉમેરી દો અને વહેંચણી કરી દો. લોકોએ વિચાર કર્યો કે આ સંતની વાતને માની લેવામાં શું વાંધો છે? હવે કુલ ઊંટ થયા 20. 20ના અડધા 10 નાના દીકરાને આપ્યા. 20ના ચોથા ભાગના 5 મોટા દીકરાને આપવામાં આવે છે અને 20ના પાંચમા ભાગના 4 ઊંટ તેની દીકરીને આપવામાં આવે છે. કુલ થયા 19 અને એક ઊંટ પેલા બુદ્ધિમાન સંતનું હતું તેની ઉપર સવારી કરીને તે ચાલ્યા જાય છે. આમ પોતાનું એક ઊંટ ઉમેરીને બાકીના 19 ઊંટની સુખ, શાંતિ, સંતોષ અને આનંદથી સંતે વહેંચણી કરી આપી. આવી જ રીતે અમારા જીવનમાં પણ 19 ઊંટ હોય છે. 5 જ્ઞાનેન્દ્રિયો આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. 5 કર્મેન્દ્રિયો હાથ, પગ, જીભ, મૂત્રદ્વાર અને મળદ્વાર. 5 પ્રાણ પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન અને 4 અંતઃકરણ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ કુલ 19 ઊંટ હોય છે. મનુષ્ય સમગ્ર જીવન દરમિયાન આ 19 ઊંટોની વહેંચણીની મૂંઝવણમાં રહે છે અને જ્યાં સુધી તેમાં આત્મજ્ઞાન રૂપી 20મા ઊંટનો સમાવેશ કરવામાં આવતો નથી ત્યાં સુધી, એટલે કે આધ્યાત્મિક જીવન જીવવામાં ન આવે ત્યાં સુધી સુખ, શાંતિ, સંતોષ અને આનંદની પ્રાપ્તિ થતી નથી. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, આ મનને વશ કરવાની મને શક્તિ આપો અને મારું રક્ષણ કરો. 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 5 પ્રાણ અને 4 અંતઃકરણ, આ 19 જોડે મારું લગ્ન થયું છે. મારી આ 19 પત્નીઓ મને સુખ લેવા દેતી નથી, બહુ નાચ નચાવે છે. મારું વિવેકરૂપી ધન લૂંટી અને મને ખાડામાં ફેંકી દે છે. મારી એવી દશા છે કે જેમ ઘણી બધી સ્ત્રીઓ, પત્નીઓ એક પતિને પોતાની તરફ ખેંચે છે, તેવી જ રીતે આ જીવને 10 ઇન્દ્રિયો પોતપોતાના વિષયો તરફ ખેંચે છે. પરમાત્માએ મનુષ્ય શરીરની રચના એવી બુદ્ધિથી કરી છે કે
જે બ્રહ્મ સાક્ષાત્કાર કરી શકે છે. જો કે આ મનુષ્ય શરીર અનિત્ય છે, પરંતુ તેનાથી પરમ પુરુષાર્થની પ્રાપ્તિ પણ થઈ શકે છે. મૃત્યુ આપણો દરેક પળે પીછો કરી રહ્યું છે, માટે અનેક જન્મો પછી મળેલો આ અત્યંત દુર્લભ મનુષ્ય જન્મ પામીને બુદ્ધિમાન પુરુષોએ જેટલું બની શકે તેટલું વહેલું મૃત્યુ પહેલાં મોક્ષ માટે પ્રયત્ન કરવો જોઈએ. વિષયભોગ તો અન્ય તમામ યોનિઓમાં પ્રાપ્ત થાય છે, પરંતુ મોક્ષ માટે ફક્ત મનુષ્ય જન્મ જ છે, માટે વિષયભોગોમાં અમૂલ્ય જીવન ખોવું ના જોઈએ. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.